મારું નામ ડીડી સોલંકી યુવા ભીમ સેના સંસ્થાપક આર્ય સમસ્ત અનુસૂચિત જાતિ અન્ય સંગઠનો દ્વારા રાજકોટ પોલીસ કમિશનરને રજૂઆત કરવા માટે આવ્યા છે કારણ કે થોડા દિવસ પહેલા સોશિયલ મીડિયામાં વોટ્સએપ અને યુટ્યુબ ની અંદર એક વિડીયો વાયરલ થયેલો હતો જેની અંદર એક ચંદ્ર ગોવિંદાસ સુરત કોઈ કથાકાર છે એને સંવિધાન વિરુદ્ધ બે પોઈન્ટ વાણી વિલાસ કરેલા છે જે સમાજની દીકરીઓ અને જે સ્ત્રીઓ છે એના પિતા વિરુદ્ધ પણ બે પાન બફાડ કરેલું છે ને હરામખોર ગણાયેલા છે જે પિતા પોતાની દીકરીને નોકરી પર મોકલે છે બરાબર એનું એવું કહેવાનું છે કે વેબિચાર કરાવવા મોકલે છે આવો આક્ષેપ કરીને એ પિતાને હરામખોર ગણાવીને બે ફોર્મ બોલેલ છે અને સંવિધાનના જે ઘડવૈયાઓ છે જે ત્રણસો નેવ્યાસી સંવિધાનના ઘડવૈયાઓ અને સંવિધાનના જે અધ્યક્ષ હતા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ જે ભારત ના પ્રથમ રાષ્ટ્રપતિ છે એનું પણ અપમાન કરેલું છે સંવિધાન સભાનું અપમાન કર્યું છે અને ભારત જે સરકારનું અપમાન કર્યું છે આ રાજધ્રોયનો ગુનો કરે છે એટલે અમારી માંગ છે રાષ્ટ્રધ્વન આની પર ગુનો દાખલ કરવામાં આવે એટ્રોસિટી ગુનો ગુનો દાખલ કરી અને જેલ હવાલે કરવામાં આવે એવી અમારી ઉગ્ર માંગ છે અને જ્યાં ફરિયાદ દાખલ કરવામાં નહીં આવે આની પર કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે તો જરૂર પડશે તમામ જે ભારતના સંવિધાનને માનનારા લોકો છે અનુસૂચિત જાતિના લોકો

અને જનક શબ્દ વિચારીને બોલ્યા છે આની પર કાર્યવાહી થવી જોઈએ ભવિષ્યમાં કોઈ કથાકારો કોઈ પણ અસામાજિક તત્વો આવા બફાટ નો કરે અને અમારી કોઈ ધર્મ સાથો વિરુદ્ધ નથી આવા જે ભારતના સંવિધાન વિરુદ્ધ બોલે છે ભારતના કાયદા વિરુદ્ધ બોલે છે ભારત સરકાર વિરુદ્ધ લોકશાહી વિરુદ્ધ જે બફાટ કરે છે એની વિરુદ્ધ